જર્મનીથી ભારતીયો માટે સારા સમાચાર આવ્યા છે. જર્મનીમાં નાગરિકતા મેળવવાના નિયમો 27 જૂનથી લાગુ થઈ ગયા છે, જેની મદદથી ત્યાંનું નાગરિકત્વ મેળવવું સરળ બની જશે, એ પણ પોતાનું મૂળ નાગરિકત્વ ગુમાવ્યા વિના. એટલે કે હવે જર્મનીમાં વિદેશીઓને તેની મૂળ રાષ્ટ્રીયતા છોડ્યા વિના નાગરિકતા મેળવવાની મંજૂરી ઝડપથી મળી જશે. એક અહેવાલ મુજબ, જર્મનીમાં 27 જૂનથી લાગુ કરવામાં આવેલો નવો નાગરિકત્વ કાયદો જર્મનીમાં વિદેશીઓને તેની મૂળ રાષ્ટ્રીયતા છોડ્યા વિના ઝડપથી નાગરિકતા મેળવવાની મંજૂરી આપે છે. વધુ લોકો જર્મનીનું નાગરિકતા મેળવવાને લાયક છે. આનો હેતુ 2024માં નેચરલાઇઝેશનના આંકડામાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા રાખીને નાગરિકતા માટેની પાત્રતા વધારવાનો છે. આ અંગેની જાણકારી ખુદ જર્મનીના ગૃહમંત્રી નેન્સી ફેસરે આપી છે. જર્મનીના ગૃહમંત્રી નેન્સી ફેસરે જણાવ્યું છે કે જર્મનીમાં રહેતા તમામ વિદેશીઓ જેઓ સમાન મૂલ્ય ધરાવે છે અને તમામ જરૂરિયાતોને પૂર્ણ કરે છે, તેઓ હવે વધુ ઝડપથી જર્મનીના નાગરિકતા મેળવે તેની છે. જોકે તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે હવે યહૂદી વિરોધી, જાતિવાદી અથવા અન્ય કોઈપણ દૂષિત વર્તન દર્શાવનાર વિદેશીઓ માટે હવે સહનશીલતા રહેશે નહીં. જર્મનીનો જે નવો નાગરિકતા કાયદો અમલમાં આવ્યો છે તેનો હેતુ જર્મન પાસપોર્ટ મેળવવા માટેના વર્તમાન નિયમોને આધુનિક બનાવવાનો છે. જર્મનીના નવા નાગરિકત્વ કાયદામાં 10 આવશ્યક મુદ્દાઓ સામેલ થયા છે, જેમાં દરેકનું પોતાનું મહત્વ છે. નવો નાગરિકત્વ કાયદો જર્મનીમાં નાગરિકતા માટે અરજી કરતા વિદેશી રહેવાસીઓને બહુવિધ નાગરિકતા જાળવી રાખવાની પરવાનગી આપે છે. આનો અર્થ એ છે કે નેચરલાઇઝેશન માટેના અરજદારો જ્યારે જર્મન નાગરિકત્વ મેળવે છે ત્યારે તેઓએ તેમની અગાઉની નાગરિકતા છોડવી પડશે નહીં. નવા કાયદા હેઠળ નેચરલાઇઝેશન અરજદારો હવે વધુ ઝડપથી જર્મની નાગરિકત્વ મેળવી શકશે. અહેવાલ અનુસાર, જર્મનીમાં 5 વર્ષ રહ્યા પછી નાગરિકતા મેળવવા માટે અરજી કરી શકશે, જે સમયગાળો પહેલા 8 વર્ષનો હતો. સાથે જ જર્મન નાગરિક સાથે લગ્ન કરનાર વિદેશી માટે જર્મન નાગરિકતા માટે અરજી કરવાની રાહ જોવાનો સમયગાળો ઘટાડીને 4 વર્ષ કરી દેવામાં આવ્યો છે. સાથે જ એવા લોકો જે જર્મન સમાજમાં સંપૂર્ણ રીતે ભળી ગયા હોય, સારી નોકરી કરતા હોય, પોતાનો ખર્ચ જાતે ઉઠાવતા હોય, પ્રોફેશનલ લેવલની જર્મન ભાષા બોલતા હોય એવા લોકો માટે નેચરલાઇઝેશનનો સમયગાળો ઘટાડીને માત્ર 2 જ વર્ષ કરી દેવામાં આવ્યો છે. વિદેશી માતા પિતા જર્મનના જન્મેલા બાળકોને માતા પિતાની નાગરિકતા જાળવી રાખીને જર્મન નાગરિકતા મેળવી શકે છે. જોકે શરત એ છે કે કોઈ પણ વાલી 5 વર્ષથી વધુ સમયથી જર્મનમાં કાયદેસર રીતે રહેતા હોવા જોઈએ.